D N T V, a leading local news channel of Vadodara.
હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે ડભોઈ શહેરમાં ઉભરાતા ગટરના ગંદા પાણીને કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે, જેમાં કોલેરાના શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. ડભોઈમાં કોલેરાનો વાવર શરૂ થયો છે, તેમાંય આઠ વર્ષનું બાળક કોલેરાની લપેટમાં આવતા આરોગ્ય વિભાગે દસ ટીમો બનાવીને વધુ તપાસ હાથ ધરી છે. મોટા ભીલ વાગામાં કામગીરી કરતા છેલ્લા સાત દિવસમાં એકસો સત્તર જેટલા ઝાડા ઉલટીના કેસ સરકારી દવાખાનામાં નોંધાયા હતા, જ્યારે કે અલગ અલગ વિસ્તારોમાંથી લેવાયેલા પાણીના સેમ્પલ જ્યારે કે અલગ અલગ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તો કેટલીક જગ્યાઓ પર ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, ત્યારે પાલિકાની બેદરકારીને લઈને નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈમાં કોલેરાનો કેસ સામે આવ્યો છે, જેમાં આઠ વર્ષના બાળકમાં લક્ષણ જણાઈ આવતા તેમજ અન્ય ચારને પણ શંકાસ્પદ હાલતમાં વડોદરા ખાતે તપાસ અર્થે મોકલ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ઊંઘમાંથી જાગેલા આરોગ્ય વિભાગે ટીમો બનાવીને મોટા ભીલવાડા સહિતના વિસ્તારમાં આગળની કાર્યવાહી શરૂ કરી છે. છેલ્લા સાત દિવસમાં ડભોઈ સરકારી દવાખાનામાં ઝાડા ઉલટીના એકસો સત્તર જેટલા કેસ નોંધાયેલા છે, ત્યારે અલગ અલગ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલો પણ લેવામાં આવ્યા છે.
બેન, આમના હોઈ જાવ તમે દેખાય એટલે. કોઈ હંગા નથી બેન, બીજા જોડે કોઈ કરવાનું નાનું છોકરું એટલે ભાઈ હું અમારે.
પેલી ગોલ્ડન આપી દે સ્વામીજી માટે, ગોલ્ડન.
જી સર, ઓકે.
ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં ઝાડા ઉલટીના, કોલરાના શંકાસ્પદ કેસો જોવા મળે છે અને અ, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપીડીમાં આવે છે, જેમાંથી સાત કેસ અહીંયા દાખલ કરવામાં આવેલ છે આજરોજ અને ચાર કેસ એસએસજીમાં રેફર કરવામાં આવેલ છે. અત્યારે અ, તાલુકા હેલ્થની ટીમ, આરોગ્યની ટીમ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વડોદરાની સૂચનાથી ઘરે ઘર ફરીને પોટ ક્લોરિનેશનની કામગીરી કરે છે, સર્વે કરે છે અને સર્વે કર્યા પછી જે પણ શંકાસ્પદ કેસો મળે છે એમનો રેફર કરે છે સીએચસીમાં અથવા જેના અ, થોડું ઘણું ઝાડા ઉલટી છે એમનો અ, સારવાર આપવામાં આવે છે ઘરે ઘર ફરીને.
અત્યારે સર, કેટલા શંકાસ્પદ કોલેરાગ્રસ્તના આવ્યા છે અને આગળની કાર્યવાહી શું કરવામાં આવી છે?
આગળની કાર્યવાહી એવું છે કે અત્યારે પોટ ક્લોરિનેશન ચાલે છે. શંકાસ્પદ કેસો જે આવે છે એમનો સીએચસીમાં વધારે હોય તો દાખલ કરવામાં આવે છે અને એમનો આઈવી ફ્લુઇડ અને જે બી એન્ટીબાયોટિક સુટેબલ હોય આ ચડાવવામાં આવે છે અને આના કરતાં બી વધારે જો દર્દી સિરિયસ હોય છે એમનો એસએસજીમાં મોટા દવાખાનામાં રેફર કરવામાં આવે છે. ચીફ ઓફિસર ડભોઈ નગરપાલિકાના અહીંયાથી લિખિતમાં જાણ કરવામાં આવેલ છે કે ડભોઈ અ, નગરપાલિકા વિસ્તારમાં બધી જગ્યા ગટર ઉભરાય છે, જેના લીધે પીવાના પાણીમાં મિક્સિંગ થાય છે. આના લીધે આ પરિસ્થિતિ ઊભા થયા છે, તો તાત્કાલિક રિપેર લીકેજ રિપેરિંગ કરવા માટે અને ગટર ના ઉભરાય આના માટે પગલાં લેવા માટે લિખિતમાં જાણ કરવામાં આવેલ છે.
ડભોઈ નગરપાલિકાને જણાવવાનું કે છેલ્લા સાત દિવસથી ડભોઈના તમામ વિસ્તારોમાં આ ગટરના પાણી આવવાથી રોગચાળો ફેલાઈ રહ્યો છે અને સરકારી દવાખાનામાં સો જેટલા કેસ નોંધાઈ રહ્યા છે અને ઝાડા વોમિટની હજુ પણ આગાહી સંભાવના છે. એ કારણે જણાવવાનું કે એ એ માટે તમે એક્શન લો અને આ વહેલી તકે કામગીરી શરૂ કરે એ માટે નમ્ર વિનંતી કરું છું.
કેટલા કેસો છે આમાં?
આશરે સરકારી દવાખાનામાં સો જેટલા કેસ નોંધાયા છે અને હજુ પણ આગાડી લોકોને વારંવાર તકલીફ પડે છે. આ પાણીના કારણે લોકો બીમાર વધારે પડે છે અને ઝાડા વોમિટનો વાવર ચાલુ છે.
કેટલા વિસ્તારોમાં ગટર ઉભરાય?
લગભગ આશરે દસ જેટલા વિસ્તારોમાં આ તકલીફ છે.
નગરપાલિકામાં રજૂઆત કરી?
નગરપાલિકામાં રજૂઆત કરેલી છે, પણ એમના સરકાર સરકારી કર્મચારી એક્શન લેવા રાજી નથી.